નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
રક્ષાબંધનના પવિત્ર તહેવારે ગાંધીનગરની જાણીતી કલા સંસ્થા જી ક્લબના સભ્યોએ પૂર્વ મેયર મહેન્દ્રસિંહ રાણાને રાખડી બાંધી હતી. સાથે ગાંધીનગર એસટી ડેપો, પથિકાશ્રમ ખાતે ઓન ડ્યુટી સ્ટાફ તેમજ બસ ડ્રાઈવર કંડક્ટર ભાઈ બહેનોને તેમજ સેક્ટર સાત પોલીસ સ્ટેશન અને ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનના પોલીસ ભાઈ બહેનોને કંકુ તિલક કરી, રાખડી બાંધી, મીઠાઈ ખવડાવી મોઢું મીઠું કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. સૌએ જી ક્લબના સભ્યોને આશીર્વાદ આપ્યા હતા અને આ તેમના સુંદર પ્રયાસને ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો હતો. ઉલ્લેખનીય છે કે જી ક્લબ સભ્યો દ્વારા છેલ્લા બાર વર્ષથી પ્રત્યેક રક્ષાબંધનનો તહેવાર આવી જ રીતે ઓન ડ્યુટી પોલીસ અને બસ ડ્રાઈવર કંડક્ટર ભાઈ બહેનો સાથે ઉજવે છે. બ્રહ્માકુમારી કેન્દ્ર, સેક્ટર અઠ્ઠાવીસ ખાતે rotary club of capital Gandhinagar દ્વારા રક્ષાબંધનના પવિત્ર તહેવારની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં બ્રહ્માકુમારીના સેવાભાવી ભાઈ શ્રી ઠાકરશીભાઈ પટેલ ઉપસ્થિત રહી સમાજના જરૂરિયાતમંદ લોકોની સેવા હકારાત્મક અભિગમથી કરવા હાકલ કરેલ હતી. બ્રહ્માકુમારીના આદરણીય રાજયોગીની બીકે કૈલાશ દીદીશ્રીએ રક્ષાબંધનના પવિત્ર તહેવારનું મહત્વ સમજાવી સૌને આશીર્વચન પાઠવેલા હતા. રોટરી ક્લબના પ્રમુખ બાબુભાઈ પરમારે સમાજના જરૂરિયાતમંદ લોકોની સેવા માટે ક્લબ કટિબદ્ધ હોવાનું જણાવ્યું. આ કાર્યક્રમમાં rotary club of capital secretary Jaswant Baraiya ઉપરાંત અન્ય સભ્યશ્રી વલ્લભભાઈ દેસાઈ, યશવંતભાઈ જોશી, પાર્થભાઈ ઠક્કર, ગૌરાંગભાઈ રાવલ, અશ્વિનભાઈ શર્મા, વી એલ પટેલ, રોટેરિયન જયશ્રીબેન ખેતિયા, સંજયભાઈ ખખ્ખર અને સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહેલા હતા. કાર્યક્રમનું સંચાલન બ્રહ્માકુમારી કૃપલ દીદી દીદીએ સંભાળેલ હતું. વિશ્વ હિન્દુ પરિષદ માતૃશક્તિ તથા દુર્ગાવાહિનીની બહેનો દ્વારા ગાંધીનગર પ્રખંડમાં આવેલ બીએસએફ કેમ્પમાં રાખડી બાંધવાનો કાર્યક્રમ કર્યો, જેમાં અસ્મિતાબેન, વૈશાલીબેન, ઉષાબેન, ભૂમિબેન અને તેમની સાથે સંપર્ક તથા વ્યવસ્થામાં કાર્યાલય મંત્રી જીતુભાઈ આહિર, જયમીનભાઈ વૈદ્ય પણ હાજર હતા અને એક ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તેમાં આર્મી જવાનોએ એક ઉત્સવની તૈયારી કરતા હોય તેમ તૈયારી કરેલી હતી. એસજી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં રક્ષાબંધન પર્વની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ દ્વારા સંચાલિત એસજી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં આપણા રાષ્ટ્રની હર હંમેશ રક્ષા કરવા માટે ખડેપગે રહેનાર ડિફેન્સ જવાનોની રક્ષા કાજે શાળાના વિદ્યાર્થીઓએ પોલીસ ઓફિસરો, તમામ ડિફેન્સ જવાનોને રાખડી બાંધી હતી અને ભગવાન પાસે તેમને સ્વસ્થ રાખે અને લાંબી આયુષ્ય માટે પ્રાર્થના કરી હતી. વિદ્યાર્થીઓએ કુમકુમ તિલક કરી, અક્ષત તથા આરતી ઉતારી તેમને રાખડી બાંધી હતી. સુંદર મજાના ભાઈ બહેનના હેતના ગીતો સાથે વિદ્યાર્થીની બહેનોએ શાળાના વિદ્યાર્થી ભાઈઓને રાખડી બાંધી અને તેમને આશીર્વાદ આપ્યા હતા.
તારીખ સોળ ઓગસ્ટ શુક્રવારના રોજ ગાંધીનગરની સિનિયર સિટીઝન કાઉન્સિલની મહિલા પાંખની બહેનોએ સેક્ટર સોળની બ્લાઇન્ડ સ્કૂલના પ્રજ્ઞાચક્ષુ ભાઈ બહેનો તેમજ સ્ટાફ મિત્રો સાથે રક્ષાબંધન તેમજ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી હતી. બાળકોને તિલક કરી રાખડી બાંધી મીઠું કરાવ્યું. ભાઈ બહેનના પવિત્ર પ્રેમને રજૂ કરતા ગીતોની ધૂનની પ્રસ્તુતિ સાથે વાતાવરણ ભાવભર બની ગયું. વળી રાષ્ટ્રભક્તિથી રંગાયેલા બાળકોએ દેશભક્તિના ગીતો રજૂ કરી સૌને પ્રભાવિત કરી દીધા. તેજસભાઈ, મોહિત, વિપુલે સંગીતની સુરાવલીમાં મોહમ્મદ, શિવાનંદ, દ્રષ્ટિ, અલ્પા અને દમયંતીએ સુંદર સાથ આપ્યો. શાળાના આચાર્યશ્રી તથા સ્ટાફ મિત્રોના સુંદર સહકાર અને મહિલા પાંખના કન્વીનર કુસુમબેન જોશીના સુંદર આયોજનમાં બહેનોનું સહકાર મળવાથી કાર્યક્રમ સરસ સંપન્ન થયો. લેકાવાડા પ્રાથમિક શાળામાં વોકેશનલ કાર્યક્રમ અંતર્ગત બેગલેસ દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરજીકામ માટે અસ્મિતાબેન, બ્યુટી પાર્લર માટે ઉષાબેન અને સંગીતના પ્રશિક્ષણ માટે કેન્દ્ર વિદ્યાલયના સંગીતના શિક્ષક શ્રી લલિતકુમાર શાળાના વિદ્યાર્થીઓને સંગીતના સુર અને વિવિધ સ્વર માહિતી આપી બાળકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. નાગરિકોની સેવા તથા સુરક્ષામાં હંમેશા ખડે પગે રહેનાર એવા આપણા સેક્ટર છ તથા સેક્ટર સાતના પોલીસકર્મી ભાઈઓની રક્ષા માટે ગાંધીનગર સ્થિત સેક્ટર સાતની ચૌધરી કોમર્સ કોલેજની વિદ્યાર્થીનીઓએ તમામ પોલીસ કર્મીઓને રાખડી બાંધી અને તે દરેક પોલીસ કર્મીની રક્ષા તથા સુરક્ષા માટે ભગવાનને પ્રાર્થના કરી હતી. પોલીસ કર્મીઓ દ્વારા પોલીસ સ્ટેશનની મુલાકાત પણ વિદ્યાર્થીનીઓને કરાવવામાં આવી હતી. એ સાથે સમાજમાં જોવા મળતા બનાવો જેવા કે સાયબર સિક્યુરિટીને લગતા, આત્મરક્ષા માટે, નારી સુરક્ષા માટેની બાબતો તથા કાયદાઓની પણ જાણકારી આપવામાં આવી હતી. આ રક્ષાબંધનની શુભ ઘડીએ ચૌધરી કોમર્સ કોલેજના પ્રિન્સિપાલ શ્રી ડોક્ટર દિશા પોપટ તથા અધ્યાપકગણ ઉપસ્થિત રહ્યા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.